નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, gujarat police constable અને પીએસઆઈ ભરતી બાબતે આવી ગયા છે ખુશખબર. વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો છે માત્ર કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીની જેવો લોકો તૈયારી કરે છે તેમની માટે જ છે, તો બીજા કોઈ લોકોએ ન જોવે તો વધારે સારું રહેશે. ખાલી જેવો લોકો તૈયારી કરે છે તેની બાબતે સારા સમાચાર છે. તો અત્યારથી જો તમારે વિડીયો સ્કીપ કરવો હોય તો કરી શકો છો. આપણે એ જ વાત કરવાના છે કે જે ખરેખર ઇમ્પોર્ટન્ટ છે, જે ખરેખર તમને ઉપયોગી છે. તો તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કવર કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ જિલ્લા રોજગાર વિનિમય કચેરી અમરેલી સંરક્ષણ દળોમાં જોડાવા ઈચ્છુક ઉમેદવારો માટે નિવાસી તાલીમ વર્ગ બે હજાર ચોવીસ આયોજન. હવે આ એવી વસ્તુ છે કે જેવા લોકો પોલીસ છે અથવા કોઈ સંરક્ષણની તૈયારી કરે છે તો તેવા લોકો માટે ફ્રી તાલીમનું આયોજન કરેલું છે. હાલ પૂરતું અમરેલી જિલ્લા માટે છે. અમરેલી જિલ્લામાં જેવા લોકો રહે છે તેવા લોકો માટે આ તાલીમ વર્ગનું આયોજન થયું છે. બાકી તમે આખી આખી માહિતી લઈ શકો છો. જો તમે અમરેલીથી બિલોંગ કરો છો અથવા તમારા કોઈ રિલેટિવ અમરેલી રહે છે તો એમને તમે મોકલી શકો છો. તમારા જિલ્લામાં પણ આવી જે છે તાલીમ જે છે લેવાશે, જ્યારે પણ લેવાશે ત્યારે પ્રયત્ન કરશું કે તમને પૂરેપૂરી માહિતી મળી જાય. સાથે સાથે જે પણ લોકો તૈયારી કરે છે તેમની માટે બહુ જૂજ એવી કિંમત અને બહુ ટોકન દરથી આપણે એક જે છે ટેસ્ટ સિરીઝ ચાલુ કરી છે. આમાં તમારે જોડાવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને કરંટથી લઈ ગણિત, રિઝનિંગ, વારસો જે સમાવેશ થાય છે જે તમારા પેપરમાં જે વિષયોનો, એ બધા જ વિષયોનો આપણે આમાં કવર કરી લેશું અને દરરોજની તમે test આપી શકો છો. માત્ર પાંચ રૂપિયામાં ત્રણસો પાસઠ દિવસ તમે test આપી શકો છો. તૈયારી જેવો લોકો કરે છે, વધારે પૈસા નથી આપી શકતા, ક્લાસીસ નથી કરી શકતા, તો તેવા લોકો માટે એક આપણે બ્રહ્માસ્ત્ર રૂપ એવી એક ટેસ્ટ સિરીઝ ચાલુ કરી છે. આ જે કિંમત છે પાંચ રૂપિયા, એ પ્લેટફોર્મ ચાર્જ અને અલગ અલગ ટેક્સ છે જેનો સમાવેશ કરીને પાંચ રૂપિયા થાય છે, બરાબર. બાકી કોઈ કમાવાનો ઉદ્દેશ્ય નથી. આપણો એક જ ઉદ્દેશ્ય છે વિદ્યાર્થી મિત્રોને જે છે એ સારી એવી તૈયારી કરી શકે, સારું એવું મટીરિયલ મળી શકે, સારી એવી તૈયારી થાય અને આવનારી પરીક્ષામાં તેઓ એમનું બેસ્ટ પ્રદર્શન કરી શકે, એ માટે આપણે આ ટેસ્ટ સિરીઝ ચાલુ કરી છે. ગુજરાતમાંથી ઘણા બધા લોકો અત્યારે આપણી સાથે આ ટેસ્ટ સિરીઝમાં જોડાઈ ચૂક્યા છે. તમે પણ જોડાઈ જાઓ અને જલ્દીથી જલ્દી test આપો અને તમારું સ્વપ્ન છે ખાખી મેળવવાનું જલ્દીથી જલ્દી સાકાર કરો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. ટેસ્ટની લિંક જે છે એ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો પસંદ આવે તો આગળ શેર કરી અને આ આપણો જો પ્રયત્ન છે એને સફળ અને સાકાર થાય તેવો પ્રયાસ કરજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.